જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો આપણે જો નવરા થઈને અત્યારે બેસી ગયા છે અને આપણી ગાયો પણ બેઠી છે અને એને પણ નાખી લીધું છે અને એને પાણી પણ પાઈ દીધા છે અને અટાણે નવરા થઈ અને આરામ કરીએ છે. તડકાય પણ હારા પડે છે, ભીંડા પણ નેદવાના છે, પાછા નેદ થઈ ગયો છે. કાં ભીંડા નેદ થઈ ગયો ને? કોણ નેદ થયે? નેદવાવાળો પ્રશ્ન થયો છે. આજ પાછી થોડીક તબિયત લૂઝ થવા માંડી હો, સુધરી નહીં. નેદવાનું થયું ને તી મને એમ થયું કે મને તાવ આવ્યો. નેદવાનું કહ્યું ને તો ના ના, મને ત્યાં તાવ આવ્યો. હાચણ હો, જરા તાવ આવી ગયો આજ પાછો. તો નેદવાનું તો એવું બધું ખાસ કંઈ નથી, હમણાં નેદ્યું હતું પણ થોડાક. તો આપણી શરૂઆત કરીએ આપણી જમનાથી અને જમના અત્યારે આપણી બેઠી છે ને જમો. અને આ આપણું ગોમતું, મારું ગોમતું તાજુ દા આપણું ગયું. ઓને જોતા હોય રામ ને ટાબરિયા છે આપણા, દુગુ ને ઉમુ ને બધા બેઠા. રામ તા નદાયા બેઠા, રામ જતા હુતા, રામ તા હુતા દેખાય ને કેમેરા. તડકો થઈ ગયો ને મને હુજતું નથી. બનશું બનશું ઘરે માંદું બનશું ઘરે. ગપુ ચીજાંટી બરખીએ મને લાડ કરવા. ગપુ ધૂળવાળું મોઢું ભર્યું જતો, ધૂળવાળું. હું બેન ધૂળ ખા ગઈ. હા, એમ લાડ કરો, લાડ કરો ગપુ, લાડ કરો. હાલો કરો, હાલ. ધૂળ જતા, ધૂળ જતા. ગોરલ ગોરલ. તો ગોરલ આપણી પણ ઊભી છે. આવું કંઈક છે આજનો નજારો. તો આપણે જો ફાઇનલ આપણા ભીંડામાં પાણી ચાલુ કરી દીધું છે અને પાણી હાલે છે અત્યારે. અને મારે જોવા જવું એટલે હેઠે પૂગ્યું કે નહીં. તો આપણું પાણી બે સાહમાં પૂગ્યું છે અને બેમાં નથી પૂગ્યું છે, તો હજી એ આપણે અધૂરું જ છે. આ આપણો હેડો છે, તો વાં આપણે આંબલી છે, તો અહીંયા આપણે કાતરા ખાઈ આવી એટલી વારમાં તાતા આપણું પાણી પૂગી જાય. અને જો હમણાં જ નહીં દીધું લૂણી ભાજી જો થઈ પડી, તો ભીંડા પણ નેદવા જશે પાછા.
તો જો આપણે ભીંડામાં પાણી વારતા વારતા ઓલા શું કે બખાઈ દેખી ગયા હતા ને તે બખાઈ લે, પણ બખાઈ તા જો આવી ગઈઢા માણસ નું જડે, નાના છોકરાનો હોય તો અસલ મસ્ત ઉતારી આવે. અમે કાચી કાચી ઉતારી આવ્યા. તો અમારે ગૌરીને પણ ખાવી ઈ કે, તો ગૌરી કે હું એ બખાઈ ખાઈ.
મીઠી બહુ છે.
મીઠી બહુ છે. એ પડી ગઈ. સારો બેટા, મીઠી બહુ છે ને તે હાલે. નવરાવા જાય જો પિચકારી બોલે ને હારી. હાથ અડાડવા દે તો કઈ નવરાવ નાખે, પણ એ ના, હાથ નહીં અડાડવાનો. આમે એમ હાથ અડાડી નવરાવા દે ને તો ઘણી ઘણી નવરાવે. તો ગમતુંનો વારો સડી આવ્યો, ગમતુંને નવરાવાનું કામ હાલે છે. એ પણ નાઈ નથી આવી તે દી નવરાવ નાખો. તો જો આપણે ઘેર બેઠા બેઠા બોરિંગ થઈ જતા હતા તે આપણે આવી ગયા અહીંયા વાડીમાં સીકુડી ઉતારવા. તો જો સીકુ મસ્ત મજાના ઉતાર્યા, એટલા બધા સીકુ ઉતાર્યા, પણ આ સીકુ આપણા નથી, બીજાને વાડી બીજા ભેગા આપણે આવ્યા સીકુ ઉતારવા. જો બધા સીકુ ઉતારીએ અને વાડીની મોજ માણીએ. તો આ આપણી સીકુડી જો એટલા બધા મસ્ત સીકુ આવ્યા. ખાવા હાલો, પણ પાકે તે દી આવજો, હજી કાસા છે. તો જો વાડીની મોજ માણતા આપણે આવી ગયા બખાઈ ઉતારવા. અને બખાઈની જો આમને હાર છે, ક્યાં ઉતારવા ને ક્યાં ના ઉતારવા. તો અત્યારે આવી ગયા આપણે બખાઈ ઉતારવા અને વાગી ગયા 5:30. હા, હું ને વિભુ ને આવ્યા. કાં વિભુ? ચાલો આપણે એટલા સીકુ ઉતાર્યા અને એટલા કાતરા ઉતાર્યા અને હવે આપણે જાવું ઘેર. આપણી ગાયો આવી જતી હે, તો કાતરા અને સીકુ ને આપણા ઉતરી ગયા. અને મેં કીધું હવે આપણે ઘેર જાય, ભીંડા ઉતારવા વાહિદા તો કરીએ છો અને ગાયો નાખવાનું છે. ચાલો તો હવે આપણે જઈએ. ટાબરિયા જો મસ્ત મજાના બેઠા છે, ચલ કેટલા સુંદર લાગે. અને અહીંયા આપણું ગમતું છે એ ઊભું થયું છે. અને આપણું બનશું બનશે હાલું માલ.
નહીં, આવે ને આવે ને. આવ આવ આવ, હાલ. બે જતી નથી કરવી, હાલ. હા, એમ એમ નહીં, હાલ હાલ. આવ માં, આવ આવ. નથી રિહાવું, રિહાઈ જવું. આવ ને. નહીં, હાલ હાલ હાલ. કેટલું માન ખાધું માં, માર ગોપ બંચુએ કેટલું માન ખાધું હે, કેટલું માન ખાધું ને. તો જો અત્યાર સુધી આપણે આડાવરા આડાવરા થયા ને કાતરા ઉતારવા ગયા ને શીખું ઉતારવા ગયા ને ઘરનું કામ કર્યું અને પછી આવી ગયા આપણે ભીંડા ઉતારવા. અને અત્યારના વાગી ગયા 6:15. 7 વાગ્યા સુધી ભીંડા ઉતારશું, પછી આપણે ગાયો દોહું, ગાયો દોઈ અને આપણે મોવાણે છે ને માયાભાઈ આવવાના છે. માયા હતા નહીં, મોવાણે આવવાના છે ને આજે, તો એ પ્રોગ્રામનો પણ આપણે લાભ લેવાનો છે કે નથી મને નથી ખબર, પણ જો આ જાહે ને તો મારે જવું જ છે. તો પ્રોગ્રામે છે અહીંયા માયાભાઈનો. તો ખેડૂને કેટલી મજા, આખો દિવસ એન્જોય કરવાની. અને અત્યારે જો કામ કરી અને સીધું આપણે મોવાણ પ્રોગ્રામ જોવા જવું હોય ને તો જઈ શકે. આવી અને 2:30-3 વાગે આવીને 2 કલાક નીંદર કરી લે, પાછા હતા એવા ને એવા એ. તો આખો દિવસ જ્યાં જાઉં ત્યાં જઈ શકીએ અને કામનું કામે થાય. જો તો આપણા ભીંડા છે, આખો દી જો પાણી આવેલું ના ને તેની બધું થોડું થોડું કામ કર્યું અને પછી બહાર જવાના પ્રોગ્રામ કર્યા રાખી ઘેર બેઠા બેઠા. જોકે જાય તા નહીં, પણ રોગો પ્રોગ્રામ કરી નાખી કે અમારે જવાનું છે. તો આવો કંઈક આજનો દિવસ છે અને આ વિડીયોને અહીં કરીએ એન્ડ, અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.